મા ભૌમ માટે કેટલી જનેતાઓએ પોતાના દીકરાઓને, કેટલી બેનડીઓએ પોતાના વીરને, કેટલી નવોઢાએ પોતાના પતિને સરહદની માથે મોકલ્યા હોય. અને એ જ્યારે સરહદની માથે જાય અને ટાઢ તડકો, ક્યાંક સિયાસીનમાં, ક્યાંક રેગિસ્તાનમાં, આ બધા યુવાનો આપણું રક્ષણ કરે છે. સરહદની માથે બાપુ દેશના યુવાનો જાગે છે ત્યારે ડાયરામાં તબલા વાગે છે. એમનેમ નથી થતું ભલા માણસ, આ બહુ મોટી વાત છે. એટલા માટે આ ગીત. ओ भाई तेरी क्या फिक्र, तू देखो आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरी फसलों में लहरावां, इतनी सी है दिल की आरज़ू। ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं। एक लाल हुआ बलिदान तो क्या सौ लाल। आपल भाई। ओ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के नूर है। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी अज़मत पे मैं नसीबों वाला था। आहा, आहा, આહા. અને મામા હિંગવડાના કાંઠે બેઠા છે. અમે હમણાં આવ્યા ત્યારે રસ્તામાં હાવજ જોઈને આવ્યા, ત્રણ ચાર હતા. હિંગવડાને કાંઠે, હિરણને કાંઠે, મસુંદરીને કાંઠે, રાવલને કાંઠે તમે આવતા હો, ગાડીમાં આવતા હો કે ઉતરીને હાલ્યા જતા હો, અને ઓસિંતાનો કરમદીના ઢુવા આડોથી ગિરીશાભાઈ નીકળે અને એમાં ચારણ તરીકે ચારણી સાહિત્યમાં એનું વર્ણન કરવું હોય તો બળદેવ બાપા નરેલા કહે છે.
પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મત કાળ જાળ ચાલાળો હાલિયો તે તો ડુંગરા ડણક મન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પથીર માથે લાગિયા કેતારા કેતા ડરે ના બાણા પુહુરી ન ટાળો ગતિ ગોતો વાળો કોપ વાળો ઢાળે નશા મોટો ડાળો કરતો હુંકાર હાથે ફાળો વિકરાળ કાળો હતો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાદિયો શિકાર ધરાણ રોશન ના ધરે ભૂલથી ના ભરે પાછો લાંગણો હોય તો કદી ખાઈ ના અખાજ છેતરી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટંકો ફેફરા ફાડે કેહરી અવાજ. હા,
યુદ્ધના મેદાનમાં હાથમાં તલવારું રહી ગઈ હોય અનેરાને જંગ થયા હોય તેથી માયકાંગલાની જેમ તલવાર ઉપાડાય નહીં. કેવી રીતે ઉપાડાય? હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ભલાણ ઘોડા ઘુમે કામ હાણ તાતો તેગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું ચીવું ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન.
વાહ વાહ.
હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘુમે કમ હાણ તાતો તેગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું ચીવું ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન. પણ આપણા બધાના લોકલાડીલા એનો એવો પ્રેમ છે ઠેઠ ઉત્તર ગુજરાત. અમારે ગમન ભુવાજીએ જે યાદી કરાવી દ્વારકાધીશની, ભાઈ જિજ્ઞેશભાઈએ પણ યાદી કરાવી, ત્યારે મને લાધા બારોટની બે કડીઓ યાદ આવે. દ્વારકા વાળાને સપાખરા ગીતમાં યાદ કરતા કેવો છે મારો ગોમતીના કાંઠે બેઠો ઈ. હડે સમુદ્ર હામાં ગોમતીરા નીર તાતો ગાડેડા નગાર ઘોર ત્રંબાળુ ગંભીર ફારકે બ્રહ્માંડ નેજા પ્રભુ વાળી જોડી ભોજ હડોડે કાહીરા પલ્લા પાથરાય મીર મીર.
આહા આદો
આય હડે સમુદ્ર હામાં ગોમતીરા નીર તાતો ગાડેડા નગાર ઘોર ત્રંબાળુ ગંભીર ફારકે બ્રહ્માંડ નેજા પ્રભુ વાળી જોડી ભોજ હડોડે કાહીરા પલ્લા પાથરાય મીર.
આદો
કોટ દ્વારકાણા ભાણા ડોઠિયું વજીરા કોઠા હજારી ધોબકા ધાવે ધુબાકા હમેશ મેડિયું હટારી હાથ માળકી હવેલી હોબે ઉગે બાર ભાણ દેતી ચોગણો ઉજાસ ચોગણો ઉજાસ.
આદો.
બ્રહ્મ આરતી ઉતારે તાતો જાલે રાજાને યાન ધણે નગારા ગાજે દ્વારકા ધામ. જેની આરતી ઉતારવા ભગવાન બ્રહ્માજીને ગોમતીના કાંઠે આવવું પડે અને ભગવાન બ્રહ્માજી જેની આરતી ઉતારતા હોય દ્વારકા વાળો લાગે છે કેવો ગોમતીના કાંઠે. બ્રહ્મા આરતી ઉતારતા તો જાલેના ધણે યાન ધણે નગારા ગાજે દ્વારકા ધામ. આય હડે સમુદ્ર હમ ગોમતી રાની તા તો ગાડે નગાર ઘોર તન બાળુ ગંભીર હાય ફાર કે બ્રહ્માંડ નેજા પ્રભુ વાલી જડી હોજા હડે કાહીરા પલ્લા પાથરાય અમીર. જો જો
અરે તાનિયા ધરા હો રઠ બલિ અમની રતન પાકતા લાવા રતન પાકતા લાવા.
યા રતન પાકતા એ તાન્ય ધરા હો રટ પાણી આમણી રતન યા રતન પાકતા રતન પાકતા આવા જ્યાં રતન પાકતા.
આહા એવી ગુરુ પૂર્ણિમામાં મેં કીધું એમ સંતની સાનિધ્યમાં એની ઉજળી પરંપરાની વંદના કરવા મળ્યા હોય ત્યારે બધા કલાકારોએ હવ હવની રીતે એમની વંદના કરી. બાપાને મેં કીધું એમ આપણે દર્શન કરી તો મજા આવે અને આપણને કંઈક ને કંઈક વાઇબ્રેશનો મળે છે. એટલે બાપાએ વાત કરી આ રીતે, લગભગ આ પ્રોગ્રામ એવો છે કોના પછી કોનો વારો ક્યારે આવે એનો વિડીયો પહેલા આવી ગયો હતો. બાપુ આ બહુ સારું કહેવાય, ઉપાધિ જ નહીં કાંઈ આવશે એ તો પાકું થયું, બાકી આ ન આવે તો અમને મજા જ આવે. તો પછી મને એમ થયું રાતે કાલે આમ ઘડીક નીંદર નહોતી આવતી અને પછી મેં કીધું માં સરસ્વતી કંઈક કરે તો ઘણીવાર ઈચ્છા તો હતી. અને પછી એક ગીત લખ્યું, બધાએ જેમ એક કડીમાં બાપાની વંદના કરી, મેં લખીને પૂરું કર્યું. પછી 11 વાગ્યાની આસપાસ મામાને કીધું, ફોન કર્યો, મેં કીધું એક ગીત બહુ સારું લખાણું અને મામો ભાણેજ બે હારે લલકારી. એટલે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના આ પટાંગણમાં એક સંતના ખોળામાં બે કડી મામાને બે હું, પણ મજા તમને આવશે.
વાહ
અમે અમારા ઢાળમાં અમને મજા આવે એ રીતે આ ગીત લખ્યું છે. એટલે જિગ્નેશભાઈ, હા, તો રુદ્રેશ્વર ધામમાં બેઠા છે, એને કેવો આનંદ આવે ને કેવું આ ધામ છે કે ધામ રુદ્રેશ્વર જાગીર ધીંગુ ને ઈંદર ભારતી નામ રે, બાવો ઈંદર ભારતી નામ. આહા, કે ધામ રુદ્રેશ્વર જાગીર ધીંગુ ને ઈંદર ભારતી નામ રે, બાવો ઈંદર ભારતી નામ. શબ્દો ઉપર ધ્યાન દેજો, મજા આવશે. હા, માણે બાવો મોજ ફકીરી એની અદ્ભુત અમીરી, માણે બાવો મોજ ફકીરી એની અદ્ભુત અમીરી. આ ધામ રુદ્રેશ્વર. હા હા મામા, હા ભલે, હા
ભાઈ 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 ભાઈ.
પ્રેમ ભારતી નાય પ્રેમ ના ધૂણાન નમો નારાયણ નાદ રે, ધૂડા નમો નારાયણ ના.
આહા.
પ્રેમ ભારતી નાય પ્રેમ ના ધૂણાન નમો નારાયણ નાદ રે, ધૂડા નમો નારાયણ ના.
આહા.
ગવડાને કાઠડે હોભે, એનું નામ આપને થોભે. ગવડાને કાઠડે હોભે, એનું નામ આપને થોભે.
સિંગવડાના કાંઠડે હોવે એનું નામ આપને.
એકવાર જોરદાર તમે સાહેબ જેની કલમ ટાંકી છે, એવું ગીત જેને લખ્યું છે, જેના એક એક શબ્દોમાં ભારતી બાપુ વજન આપ્યો છે, રાજભાને જોરદાર તાળીઓથી વધાવી લ્યો.
આહા.
ભાઈ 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 ભાઈ.
બરાબર. હા હા. કે ધન સાધુડા ધરના ભૂષણ હોરઠ કેરાય સંત રે, બાપુ હોરઠ કેરાય સંત. આ ધરતી છે એ એક માં છે, એ વિધવા નથી, એ આભૂષણ પણ પહેરે છે, ઘરેણા પહેરે છે, તો એના ઘરેણા કોણ છે? એટલે આ કડીમાં ધન સાધુડાય ધરના ભૂષણ હોરઠ કેરાય સંત રે, બાવા હોરઠ કેરાય સંત. એની જોઈ દિલ દાતારી દુનિયા એની આજ દીવાની. એની જોઈ દિલ દાતારી એની દીવાની છે દુનિયા સારી. ધામ રુદ્રેશ્વર જાગીર ધીંગુ ને ઈંદર ભારતી નામ રે, બાવો ઈંદર ભારતી નામ, માણે બાવો મોજ ફકીરી એની
ફકીરી એવી અદ્ભુત અમીરી, માણે બાવ મોજ ફકીરી એની અદ્ભુત અમીરી.
માણે હા હા ભાઈ વાહ. હાલો.
ગારવાઈ ગિરનાર ના ખોલે ભવનાથે ભજનાર રે, પ્રભુ ભવનાથે ભજનાર. ગારવાઈ ગિરનાર ના ખોલે ભવનાથે ભજનાર રે, પ્રભુ ભવનાથે ભજનાર. ગુરુજીએ જ્ઞાન જે પાયું, રાખ્યું એનું નામ હવાયું. ગુરુજીએ જ્ઞાન જે પાયું, રાખ્યું એનું નામ હવાયું. ધામ રુદ્રેશ્વર જાગીર ધીંગુણ ઈંદર ભારતી નામ રે, રૂડા ઈંદર ભારતી ના.
બાબો
માણે બાવ મોજ ફકીરી, એની અદ્ભુત અમીરી.
માણે
માણે બાવ મોજ ફકીરી, એની અદ્ભુત અમીરી.
માણે મારે વાંસીને ગાવું નહીં તો બહુ અઘરું થઈ જાય, પણ હવે કાલ ને કાલ હોય એટલે યાદ રહીએ ને. હું બે શબ્દ એ પૂગું તો કડી અડધે ભલે પૂગી ગયો બાપુ. એટલે છેલ્લી કડી હવે લઈ લઉં છું, વચ્ચે એક કડી રહી જાય છે, પછી ક્યારેક ગાઈશું સમય છે ત્યારે. સદગુરુ નાય ચરણે નમૂને રદિયો રાજી રા, સદગુરુના ચરણે નમૂને રદિયો રાજી રાજ રે, મારો રદિયો રાજી રા. હવે સાંભળજો. ચડે કોઈ નીંદ ને ઝોલે, ત્યાં બાવલિયાનો બેરખો બોલે.
ચડે કોઈ નીંદ ના ઝોલે બાવલી,
ચડે કોઈ નીંદ ના ઝોલે, બાવાજીનો બેરખો બોલે. ધામ રુદ્રેશ્વર જાગીર ધીંગુને, ગામ રુદ્રેશ્વર જાગીર ધીંગુને ઇન્દર ભારતી નામ રે, બાવો ઇન્દર ભારતી નામ. માણે બાવો મોજ ફકીરી એની અદ્ભુત નમી. હા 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 હા.
જીજાબાઈને આવ્યા
બાળુડાને
માત ચોલે ઘણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરો નાવે, માતાજી જીજાબાઈ ઝુલાવે.
હા.
એ પેટમાં બોઢી આફલેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, રામ લક્ષ્મણની વાત.
શિવા જીએ માતાજી
ને મૂક જે દીથી ઉડી એની મૂક જે દીથી, માતાજીને મૂક જે દીથી ઉડી જે.
હજી કલાકારો બાકી છે, અમને ખબર છે. એટલે એક ગીત મારું ભાઈએ યાદી કરી હતી, એટલે બે બે કડી લઈ લઉં અને પછી રામબાળાનું સપાખરું અને મામા આરે ગમે એ કાંઈક આમ કરીને પછી અમે, કારણ કે બધાને ન્યાય મળવો જોઈએ. બાકી આમ ઘણી બધી વાતો ગીતો અહીં એક એક બધાય કલાકારો એવા છે, વન મેન શો કરી શકે એવા છે. એટલે વરરાજો ગમે એટલો રૂડો હોય તો ફેરા ચાર જ ભરાય, એ કે બહુ રૂપાળો બેગ વધારે ઘુમરા મરો એમ નો હાલે. એટલે આ ગીત કે ઓખો તો દુનિયાથી નોખો કેવાય, દ્વારકાના દેવની
દેવની વાત જ નો થાય.
આહા.
અરે મીઠો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની વાત જ નો થાય.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં
દીઠા ભગવાન.
અહીંયા બાલાગામથી બાપુ પણ પધાર્યા છે, બેઠા દાદુભાઈ છે. આપ બધાય માનવંતા મહેમાનો છો. શબ્દો ઉપર ધ્યાન દઈશો એટલે મજા આવશે. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. એ જો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, દ્વારકાના
દેવની વાત જ નો થાય.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં
દીઠા ભગવાન. ભાઈ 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 ભાઈ.
તક તક ધીક તક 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 ધીક તક તક.
એ આ જિગ્નેશ બારોટ, હા, એ આ જિગ્નેશ બારોટ, હા.
આ મોરલો, વાહ મોરલો, વાહ બારોટજી.
ભાઈ ભાઈ.
ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને દેહુર ઘાંઘણિયા નો ડોલરિયો દે. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને દેહુર ઘાંઘણિયા નો ડોલરિયો દે. અવતાર જન્મી જા મોગલ ગાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં
દીઠા ભગવાન.
આહા.
જય જય મોગલ, જય મોગલ.
હા ભાઈ, હા
આહા,
ભાઈ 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 ભાઈ, એ વાગી વાગી, એ વાગી વાગી.
જોધાને મૂળું ના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોયો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંગાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
દેવની વાત જ નો થાય, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આ દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. બાપુ હમણાં અહીંયા ગીત ગવાતા હતા, શેઠ સાંભળ્યો. હવે દુનિયાના પડમાં જોઈ લેવાની છૂટ, ભારતમાં નહીં મામા, દુનિયાના પડમાં હેઠ હોય કોઈ દી રાજા નો હોય. દુનિયામાં ક્યાં હોય તો મને દેખાડ્યો, રાજા કોઈ દી હેઠ હોય જ શકે નહીં. હેઠ હોય કોઈ દી રાજા ન હોય, રાજા હોય કોઈ દી હેઠ ન હોય, પાછો રાજા હોય કોઈ દી ગોવાળ ન હોય, ગોવાળ હોય એ કોઈ દી રાજા ન હોય. પણ આ ઘડીક ગોવાળ હોય ને ઘડીક હેઠ હોય ને ઘડીક રાજા હોય ને ઘડીક શીર વસ્ત્રો સોરી ગોપીઓના હતાઈ જાય ને પાછા દ્રૌપદીના શીર પૂરવા આવી જાય. આ આપણા બાપ દ્વારકાધીશ કૃષ્ણ જેવો ભગવાન જગતના નહીં બ્રહ્માંડમાં ક્યાંય ન મળે.
ભાઈ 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 ભાઈ,
ઈ દ્વારકા વાળો છે, ઈ દ્વારકાધીશ છે. એટલે એની વાત જ ન થાય, બીજી વાત નહીં. એટલા માટે ધવળી આ ધરતીના ધવળા છે લોક, ચરણાર્થી હાટું એ મરવાના શોખ, ચારણ રાજ્યના ગીતડા જોગાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
દેવની વાત જ નો થાય, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
મીઠુડી ધરતીના મીઠા
એ ઓખો તો જગથી નોખો કેવાય, દ્વારકાના દેવની વાત જ નો થાય. ઓખો તો જગથી નોખો કેવાય, દ્વારકાના દેવની વાત જ નો થાય.
દુનિયા.